ડભોઈથી સંદેશ ન્યૂઝનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ. દેવ ડેમમાંથી છોડાયેલા પાણીએ સર્જી છે તારાજી. ડેમમાંથી છોડેલા પાણીથી ખેતરો જળમગ્ન થઈ ગયા છે. પાણી છોડાતા ઊભા પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે.
ખેડૂતોની વારે ડભોઈ તાલુકાના નારણપુરા ગામે જે દેવ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને જેના કારણે ઢાઢર નદીમાં જે ગાંડીતુર બની છે અને સમગ્ર ખેતરોમાં પાણી જ પાણી ફરી વળ્યા છે.
કપાસમાંય નુકસાન છે, ડોંગર હમણાં જ રોપી, કાલે ડોંગર પણ નુકસાનમાં દાવાની છે. એનું કારણ છે કે રોપી નીકળ્યા, પાણી ભરાઈ ગયું એટલે તને જ જવાના છોડવા. પ્લસ કે આ કપા આટલો મોટો નિંદાઈ ગોળવાઈને કમ્પ્લીટ કરેલો કપા અને પાણી આવ્યું, પાણી આવ્યું એટલે અમારો કપા ગયો. આ વ્યાજે રૂપિયા લાવીને અમે ધંધો કરેલો, આવું કરવાનું હું? સરકારની જોડે એટલી જ માંગણી છે અમારી કે એનું વળતર આપે.
અહીંયા દેવ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું હતું તેનાથી આ તારાજી સર્જી છે અને આ કપાસ અત્યારે હાલ છે તેમાં પાણી ભરાયા છે અને તમામ પાક બળી જાય ને નુકસાન થાય તેવી વાત કરી રહ્યા છે. તેનું વળતર ક્યારે મળશે તે પણ માંગ કરી રહ્યા છે. કેતન કુમાર, SandeshNews, ડભોઈ, વડોદરા.